7,000 ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબે કરતો હોય છે. સાથે સાથે લેઉવા પટેલ સમાજની શક્તિનું પણ કેન્દ્ર આ મહોત્સવ દ્વારા બની રહ્યું છે.
નવરાત્રિના ત્રીજા દિવસે Junagadh શહેરના ચાંચરડા ચોકડી પાસે આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે લેઉવા પટેલ સમાજ દ્વારા આયોજિત ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં અનોખો થનગનાટ જોવા મળ્યો હતો. આ અંગે ખોડલધામ સમિતિના અભિષેક પટોડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મા શક્તિની આરાધનાના પર્વમાં સમગ્ર ગુજરાતમાં 35 જગ્યાએ લેવા પટેલ સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં Junagadh શહેરમાં વર્ષ 2017થી માતાશ્રીની કૃપાથી કોઈપણ વિઘ્ન વગર અવિરત આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરરોજ 5થી 7 હજાર ખેલૈયાઓ મન મૂકી માતાજીની આરાધના કરતા ગરબે ઘૂમે છે. સાથે સાથે લેવા પટેલ સમાજની શક્તિનું પણ કેન્દ્ર આ મહોત્સવ દ્વારા બની રહ્યું છે. લેવા પટેલ સમાજ દ્વારા સમાજમાં રહેલ કુરિવાજો તેમજ તમામ પ્રકારની બંદીઓને નાબૂદ કરવાના સુચારુ આયોજન સાથે મન મૂકીને કામ કરી રહ્યા હોવાનું અંતમાં જણાવ્યું હતું.
મા શક્તિની આરાધનાના પર્વમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર 35 જગ્યાએ નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે, જેમાંના આ જુનાગઢના આંગણે મા ખોડલનો રાસ મહોત્સવ આજ છે. 2017થી લઈ અને 2024, એટલે કે 7 વર્ષ થયા આ નવરાત્રિ મહોત્સવ લેવા પટેલ સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. આ મહોત્સવની અંદર 5થી 7 હજાર ખેલૈયાઓ દરરોજના માટે મન મૂકી અને